નમસ્કાર દર્શક મિત્રો, Satya No marg News ચેનલમાં આપ દર્શક મિત્રોને હાર્દિક સ્વાગત છે. તારીખ 14 ઓગસ્ટ 2025ના દિને પાર તાપી નર્મદા રિવરલિંક પ્રોજેક્ટનો વિરોધ વાંસદા ચીખલીના ધારાસભ્ય શ્રી અનંત પટેલ અને પાર તાપી નર્મદા રિવરલિંક પ્રોજેક્ટ વિરોધ સંઘર્ષ સમિતિ અને મોટી સંખ્યામાં લોકો સાથે વિરોધ કરવામાં આવ્યો, જ્યાં ગુજરાત વિરોધ પક્ષના નેતા અમિતભાઈ ચાવડા સાહેબ, મધ્યપ્રદેશના ધારાસભ્ય શ્રી ડોક્ટર વિક્રાંત ભુરિયા, વલસાડ જિલ્લા પ્રમુખ શ્રી કિશન પટેલ, માજી જિલ્લા પ્રમુખ શ્રી દિનેશભાઈ પટેલ, ઉમરગામ યુવા પ્રમુખ તેમજ વલવાડા ગ્રામ પંચાયત સભ્ય શ્રી પ્રવેશ પટેલ, ધરમપુર તાલુકા પંચાયત અપક્ષ સદસ્ય કલ્પેશ પટેલ, રૂઢી ગ્રામસભા અધ્યક્ષ શ્રી રમેશ પટેલ, સોનગઢ તાલુકા પંચાયત માજી પ્રમુખ શ્રી યુસુફ ગામી અને આવેલા તમામ લોકોએ શ્વેતપત્રની માંગણી કરી હતી અને જ્યાં સુધી જાહેર ના કરવામાં આવે ત્યાં સુધી અમારી લડત ચાલુ રહેશેની વાત કરવામાં આવી. ખૂબ જ મોટી સંખ્યામાં આદિવાસી સમાજની હક અને અધિકારની લડાઈ લડતા યોદ્ધાઓ અને આગેવાનો હાજર રહ્યા હતા. અમારી Satya No marg News ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરો, જેથી આવનારી નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે.